નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચલાલા પૂજ્ય શ્રી દાન મહારાજની જગ્યા ખાતે બ્રહ્મચોર્યાસી કરવામાં આવી. સંતોના સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે બ્રહ્મ ભોજન. ચલાલા સંતોની ભૂમિ એવા શ્રી દાન મહારાજ જ્યાં બિરાજમાન છે, જ્યાં જગ્યાના ગાદીપતિ મહંત શ્રી પૂજ્ય વલ્કુ બાપુ દ્વારા બ્રહ્મચોર્યાસી કરવામાં આવી રહ્યું છે. આ તકે પૂજ્ય વલ્કુ બાપુ દ્વારા બ્રહ્મ સમાજના પ્રમુખ અગ્રણીઓનું સન્માન કરાયું. સાથે સાથે બ્રહ્મ સમાજ દ્વારા પૂજ્ય બાપુનું પણ સન્માન કરાયું. પૂજ્ય દાન બાપુની જગ્યામાં બ્રહ્મચોર્યાસીમાં ઉપસ્થિત દાન બાપુની જગ્યાના મહંત શ્રી વલ્કુ બાપુ, લઘુ મહંત મહાવીર બાપુ, પ્રયાગરાજભાઈ ભાયાભાઈ પ્રતાપ બાપુ તથા ચલાલાના પ્રખર કથારામ ખોડા દાદા શાસ્ત્રી, ગાયત્રી મંદિરના ઉપાસક ડોક્ટર રતિ દાદા, સાંઈ મંદિરના પૂજારી રાજુ દાદા, ચલાલા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ લલિતભાઈ મહેતા તથા ટ્રસ્ટી મંડળ મંત્રી જીતુભાઈ પંચોલી તથા કારોબારી સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સર્વનું સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રતાપવાળા, આરટીવી ન્યૂઝ, ધારી, ચલાલા.
શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારે આજરોજ દાન મહારાજની જગ્યાના ગાદીપતિ શ્રી પૂજ્ય વલ્કુબાપુ દ્વારા ચલાળા મીઠાપુર સમસ્ત બ્રહ્મસો 84નું આયોજન કરવામાં આવેલ હતું. ચલાળા મીઠાપુર સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો વિશાળ સંખ્યામાં દાન મહારાજની જગ્યામાં ઉપસ્થિત રહી મહાપ્રસાદનો લાભ લીધો હતો. પૂજ્ય બાપુ અને એમના પરિવાર દ્વારા ચલાળા સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માનની અંદર જે મારું સન્માન કરવામાં આવ્યું એ ખરેખર મારું સન્માન નહીં, પણ મારી સાથે સેવા આપતા મારી ટીમનું સન્માન છે. પૂજ્ય બાપુએ બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનોને ભોજન કરાવી અને દક્ષિણા પણ આપેલ હતી. આ તકે ચલાળા મીઠાપુર સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાક પૂજ્ય બાપુ અને એના પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. જય દાન મહારાજ, જય મા મોગલ, ઓમ સાંઈરામ.